આપણે ગુજરાતીઓ મગનું છે, ચણાનું, આવો કઠોળનું શાક આપણે બનાવતા હોઈએ. અત્યારે ખાસ કરીને શિયાળામાં તુવેરના ઠોઠા બનતા હોય છે. એમાં એક ખાસ કરીને આજે તો મેં રાજમાનું શાક બનાવ્યું છે અને મારા હસબન્ડને રાજમા બહુ જ ભાવતા હોય છે અને મારા સસરા છે એને બહુ ભાવે. તો મેં આજે એક અલગ રીતે રાજમાનું શાક છે એને બનાવ્યું છે અને જે તમારી સાથે શેર કર્યું છે, જે એટલું સરસ બને છે ને ટેસ્ટમાં એકદમ ઇઝી રેસીપી છે અને ટેસ્ટ જોરદાર છે. ચલો જોઈએ. તો ચોખા છે ને મેં એક કપ લીધા છે. તો રાજમા સાથે ચોખાનું કોમ્બિનેશન બહુ સરસ લાગે, એમ કે તમે ખાવ ને રસાવાળા શાક સાથે આ ચોખા તો બહુ સરસ લાગે. તો પહેલાં પાણીથી ધોઈ લીધા છે, એક કપ જેટલા ચોખા છે, મેં બાસમતી લીધા છે, પરંતુ રેગ્યુલર તમારા ઘરમાં જે ખવાય એ લઈ શકાય. ગરમ પાણી ઉમેરી પંદર મિનિટ માટે પલળવા મૂકીએ. અને જો રાજમા છે ને એને મેં બાફી લીધા છે અને એક મોટા કપ જેટલા છે. તો આપણે મેઝરિંગ કપથી જોઈએ ને તો દોઢ કપ જેટલા રાજમા છે. હવે જે પ્રમાણે તમારા ઘરમાં સભ્ય હોય એ પ્રમાણે તમે રાજમા લઈ શકો છો. તો સરસ એવા મેં બાફી લીધા છે, તેનું પાણી પણ કાઢી લીધું છે અને હવે જુઓ બીજા બાઉલમાં લઈ લેશું. ત્યાર પછી તેમાં વન થર્ડ કપ થોડુંક ખાટું હોય ને એવું, મોળા કરતાં થોડુંક ખાટું દહીં લેશું અને અડધી ચમચી નાની હોય પ્રમાણે હળદર પાવડર, તીખું લાલ મરચું પાવડર અને મોટી ચમચી પ્રમાણે કશ્મીરી મરચું એક ચમચી, અડધી ચમચી ધાણા જીરું અને ચપટી જ પ્રમાણે હિંગ લેવાની છે. વન ફોર ટીસ્પૂન પ્રમાણે આપણે સંચળ પાવડર લઈશું અને એક ચમચી પ્રમાણે મીઠું, નાની ચમચી પ્રમાણે. ત્યાર પછી જ્યારે મેં આ રાજમા બાફ્યા હતા ને ત્યારે પણ મેં થોડુંક મીઠું ઉમેર્યું હતું. તો બધું મિક્સ કરી લેવાનું છે. તો જનરલી આપણે ડાયરેક્ટ જ કઠોળ વઘારતા હોઈએ છીએ, પરંતુ આજે એક નવી જ રીત છે અને સ્વાદમાં બહુ જોરદાર આ સબ્જી બને છે. તો હવે જુઓ આ રીતે મિક્સ થઈ ગયા પછી દસ મિનિટ તેને રહેવા દઈએ. ત્યાર પછી ચોખા છે એ પણ પંદરથી વીસ મિનિટ જેવું ટાઈમ થઈ ગયો છે અને સરસ એવા થોડાક પલળી ગયા છે. આવું કરવાથી જો ઝડપથી ચડશે અને દાણા છૂટા બનશે. ત્યાર પછી નાની ચમચી પ્રમાણે તેમાં બે નાનીથી ચમચી પ્રમાણે આપણે જીરું ઉમેરી દઈએ. એક ચમચી નાની હોય એ પ્રમાણે મીઠું ઉમેરશું. ત્યાર પછી હું ઘી ઉમેરું છું, એક મોટો ચમચો છે એ પ્રમાણે, અને જો ઘી નથી તો પછી તેલ પણ એક ચમચી પ્રમાણે ઉમેરી શકાય. બધું મિક્સ કરી દઈએ. ફરીથી આપણે માપસરનું ગ્લાસ હોય અને કપમાં જોઈએ તો દોઢ કપ જેટલું પાણી ઉમેર્યું છે. ઢાંકી દેશું, ધીમા ગેસ પર તેને કૂક થવા માટે મૂકી દઈએ. ત્યાં સુધી જુઓ સાતથી આઠ આપણે લસણની કળી લેવાની છે અને એક અત્યારે ફ્રેશ મરચું મેં લાલ લીધું છે. જો લસણ નથી ખાતા ને તો પછી સ્કીપ કરી દેવાનું છે. ત્યાર પછી એક આદુનો ટુકડો સમારી લેશું અને આ બધું ખાંડી લેવાનું છે અને સરસ એવું ખંડાઈ જાય ત્યાર પછી તેને આપણે સાઈડમાં મૂકી દઈએ. અને કાંદા છે તો એક કાંદો લીધો છે અને કોઈ પણ તમે કઠોળના શાક બનાવો એમાં થોડોક ચડિયાતો મસાલો કરો ને તો જ એનો સરસ ટેસ્ટ આવે છે. તો કાંદો મેં ઝીણો ઝીણો સમારી લીધો છે અને જો તમે કાંદા નથી ખાતા તો કાંદા અને આગળ લસણ છે એ પણ બધું સ્કીપ કરી દેવાનું. તો એક ટમેટું અને મરચું મેં કટ કર્યું છે. તો આ રીતે તમે મરચું અને ટમેટું સીધું ઉપયોગમાં લઈ લો. ત્યાર પછી આપણે થોડુંક આ શાકમાં તેલ વધારે જાય છે એટલે બે ટેબલ સ્પૂન મોટા હોય એ પ્રમાણે તેલ લીધું છે. બે ચમચી પ્રમાણે તેલ ગરમ થતાં જીરું ઉમેરશું, ચપટી પ્રમાણે હિંગ ઉમેરી દેશું અને મરચાં અને કાંદા ઉમેરી દઈએ આ રીતે. અને થોડુંક એવું તેને છે ને સાતળવાનું છે, અડધી જ મિનિટ માટે, વધારે નથી સાતળવાનું. બધું સારી રીતે જો આ રીતે મિક્સ થઈ જવું જોઈએ અને ત્યાર પછી આપણે તેને ઢાંકી દેશું અને તેલ છૂટું પડે ને ત્યાં સુધી તેને કૂક થવા દઈએ.
તો ત્રણેક મિનિટ જેટલો ટાઈમ થયો છે ધીમા ગેસ પર, ત્યાં સરસ એવું ઉપર તેલ આવી ગયું છે અને મસ્ત એવું ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે કાંદા, જોઈ શકાય છે, અને થોડા ગળી ગયા છે. જોઈ શકાય છે કે એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. તો આ રીતે આપણે તેને ચડવા દેવાના છે. ત્યાર પછી જે સમારેલું ટમેટું છે તેને પણ ઉમેરી દઈએ, સાથે અડધી ચમચી પ્રમાણે મીઠું ઉમેરી દઈએ એટલે ટમેટું એકદમ સરસ ગળી જાય. આપણને એમ થાય કે ટમેટું, મરચું અને કાંદા બધું એક સાથે કેમ ન ઉમેરીએ, તો ટમેટાની ખટાશને કારણે જે કાંદા છે એ ગળતા નથી, મીન્સ કે સોફ્ટ નથી થતા. તો તેને આપણે ચડવા માટે મૂકી દીધું ધીમા ગેસ પર. ત્યાં સુધીમાં રાઈસ છે એ પણ સરસ એવા કૂક થઈ ગયા છે. જુઓ તો આ રીતે આપણા રાઈસ એકદમ સરસ થઈ જશે એકદમ. આનું કારણ છે કે આપણે જે પલાળવાનો ટાઈમ આપેલો છે એનાથી જે ભાતમાં ચિકાસ આવે એ નથી આવતી અને છૂટા બને છે. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત બન્યા છે, બફાઈ પણ ગયા છે અને આખા પણ રહ્યા છે. તો આવી રીતે આપણે થોડી વાર માટે પલાળીએ ને એટલે રાઈસ એકદમ છૂટો બનતો હોય છે. તો રાઈસ ચડી ગયા છે. ત્યાર પછી જુઓ, જે આપણે ઢાંકી દીધું હતું, સબ્જી ચડે છે, એમાં પણ સરસ એવું તેલ આવી ગયું છે, ટમેટું સોફ્ટ થઈ ગયું છે. અને ત્યાર પછી જે સાઈડમાં આપણે રાજમા છે તેમાં આપણે મેરિનેટ કરવા માટે મસાલા નાખીને મૂક્યા હતા તે ઉમેરી દેવાના છે. બહુ સરસ લાગે છે આ રીતે તમે જ્યારે શાક બનાવો છો, કોઈ પણ કઠોળ આ રીતે પણ કરી શકાય છે. હવે એક ચમચી આપણે બેસન ઉમેરીએ. થોડોક મેં ગુજરાતી સ્ટાઇલ ટેસ્ટ આપ્યો છે એને, એટલે બહુ મજા પડી ગઈ. મોટેરાને પણ મજા આવે છે અને નાનાને પણ મજા આવે છે. થોડુંક રાજમા બાફેલું પાણી પણ ઉમેરી દેવાનું છે અને બધું ઉમેરવું હોય તો પણ ઉમેરી શકાય છે. તો હવે જુઓ, બધું સરસ રીતે આ રીતે મિક્સ કરી દેવાનું છે. જો તમને જરૂર લાગે કે થોડોક પતલો રસો છે અને ઘાટો રસો જોઈએ તો બે ચમચી જેટલો પણ બેસન ઉમેરી શકાય છે. અને આ જ સમયે તમે પનીર ઉમેરવા માગતા હોય તો ખમણેલું પનીર પણ ઉમેરીને તમે ઘાટો રસો કરી શકો છો. હવે વન થર્ડ કપ પ્રમાણે અથવા તો અડધા કપ પ્રમાણે જે પ્રમાણે રસો જોઈએ એ પ્રમાણે આપણે ગરમ પાણી, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને એક ચમચી પ્રમાણે કસૂરી મેથી ઉમેરીએ. અહીં જુઓ, ગુજરાતી શાકમાં કસૂરી મેથી ઓછી જાતી હોય છે, પરંતુ કસૂરી મેથીથી એક ફ્લેવર આવશે, સુગંધ આવશે અને કેવું ટેસ્ટ પણ સરસ આવે છે એનો. તો જોઈ શકાય છે કે બેથી ત્રણ મિનિટ માટે મેં એને ઢાંકી દીધું હતું અને સબ્જીનો લુક જુઓ તમે ફ્રેન્ડ્સ, જેવું દેખાય છે ને એના કરતાં તો વધુ એનો ટેસ્ટ છે. તો ચોક્કસ બનાવો આ રીતે રસાવાળું શાક છે ને રાજમાનું, ભાત સાથે તો બહુ મજા પડે છે, એટલે ચોક્કસ બનાવો. આપણે ઘણીવાર આપણે રસાવાળો મગનું શાક અને ભાત ખાઈએ તો કેવી મજા આવે છે, એવું જ આ શાક બને છે. સ્વાદમાં બહુ સરસ છે અને ઘણાના ઘરમાં રાજમા ખવાતા નથી, કેમ કે કઠણ બહુ છે, આ કઠોળ બફાવવામાં પણ બહુ અઘરું લાગે અને સ્વાદ તો બિલકુલ ન ગમે, પરંતુ આ રીતે બનાવજો, જુઓ કેટલું સરસ છે અને ટેસ્ટ તો હું કહું એના કરતાંય જબરજસ્ત છે. જો રેસીપી ગમે તો ટ્રાય પણ કરી જોજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો, જેથી બીજાને પણ મારી રીત ઉપયોગી થાય. અને તમારો બધાનો આભાર માનું છું કે એટલો બધો તમે મને સપોર્ટ આપો છો. અને કોઈ પણ રેસીપી તમારે પણ જો જોવી છે તો કોમેન્ટમાં લખજો. આવજો, જય શ્રી કૃષ્ણ.